તારીખ 23 ડિસેમ્બરથી 12 જાન્યુઆરી સુધી ગાંધીનગર ખાતે સ્ટોન સ્કલ્પચર સિમ્પોઝિયમ જીવંત શિલ્પનું આયોજન.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ગુજરાત સમિટના 10મું સંસ્કરણ જાન્યુઆરી માસમાં ગાંધીનગર ખાતે યોજાવાનું છે. વાયબ્રન્ટ ગુજરાત ઇવેન્ટના ભાગરૂપે Stone Artisan Park Training Institute Sapti દ્વારા ગાંધીનગર ખાતે સ્ટોન સ્કલ્પચર સિમ્પોઝિયમ જીવંત શિલ્પનું તારીખ 23 ડિસેમ્બરથી 12મી જાન્યુઆરી સુધી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યમાંથી ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ, ઉભરતા શિલ્પકાર, વરિષ્ઠ અને પ્રતિષ્ઠિત શિલ્પકારોને તેમની કળા અને પ્રતિભા દર્શાવવાનો મંચ આપવામાં આવશે. આ જીવંત શિલ્પ સિમ્પોઝિયમમાં રાઇઝિંગ ઇન્ડિયા, માનવ આત્માની શક્તિ, યોગ, આધ્યાત્મિકતા, પર્યાવરણીય જાગૃતિ, ટેકનોલોજી અને આધ્યાત્મિકતાને એકીકૃત કરતી થીમ પર સિમ્પોઝિયમ યોજાશે તેમ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજની કચેરીની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કલા ચાહક વર્ગ અને જાહેર જનતા માટે આ સિમ્પોઝિયમ પ્રદર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવશે. આ પ્રદર્શનનું ભાઈજીપુરા ચોકડી નજીક પીડીપીયુ રોડ, રાયસણ, ગાંધીનગર ખાતે સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ અંતર્ગતની ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજની કચેરી ગાંધીનગર સંચાલિત Stone Artisan Park Training Institute Sapti દ્વારા ગુજરાતના શિલ્પકળાની જાળવણીના સતત પ્રયાસના ભાગરૂપે પથ્થરકળા અને શિલ્પોની સદીઓ જૂની પરંપરા જીવંત રાખવા અંબાજી દેવસ્થાન ખાતેના સાપ્તી અંબાજી કેન્દ્ર પર શિલ્પકળા માટેની અનોખી શૃંખલા શિલ્પોત્સવ હેઠળ સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવતું હોય છે. તે અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાના ચાર અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એક સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું હતું.